એટલે પ્રભુજી ટાંકણી મારે છે, એટલે એને એવું મનમાં ફસાઈ દેવામાં આવે છે કે એને સાપ કરડાયો, એટલે એના એ અંદર વિચારમાં ઉતરી જાય છે, વિચારોમાં ઉતરી જાય છે. પછી એ જે વ્યક્તિ હતો જેને ટાંકણી મારી, એને અમુક કલાકો પછી એનું લોહી લેવામાં આવે છે અને એનું લોહી એ લેબોરેટરીમાં એને ટેસ્ટિંગ કરવામાં આવે છે. એટલે એના અંદર એ લોહીમાં ઝેર ફેલાઈ જાય છે. એટલે નથી કહેતા કે ભાઈ સારું વિચારો, સારું વિચારો, ખરાબ વિચારશો ને તો આ શરીરમાં ઝેર ફેલાઈ જશે, એવી આપણી કહેવત છે. એટલે ખાલી વિચારવાથી છે ને, આ મગજના વિચારોથી વૈજ્ઞાનિકો એવું કહે છે કે 90%, 99% બીમારીઓ ખાલી તમારા વિચારવાથી તમારા શરીરમાં પ્રગટ થઈ જાય છે. એવો જ એક રામપરાયણસે એક સખી ધર્મનો પ્રયોગ કર્યો હતો. રામપરંસ જે મહાકાળીના ભગત હતા, એ દરેક રસ્તામાં કયા રસ્તાથી ક્યાં ભગવાન તરફ પહોંચાય એ બધા રસ્તાની વિધિઓમાં ઉતરતા. એટલે એવું કહેવાય છે કે બંગાળમાં એક સખી ધર્મ હતો, જે કૃષ્ણની ગોપી થઈ અને એનું ગોપી બનવાનું, અને ગોપીથી જેમ મીરાએ કૃષ્ણને ભજ્યા હતા અને ગોપીઓએ ભજ્યા એ રીતે એને ભજી અને એવો શણગાર સજવાનો, એવા કપડાં ગોપીના પહેરવાના, એવા તિલક કરવાના, એવી ચૂડીઓ, ટોટલી શણગાર બધો સ્ત્રીનો સજવાનો અને સ્ત્રીનો શણગાર સજી અને કૃષ્ણની મૂર્તિ, હું કૃષ્ણની ગોપી છું, એ રીતે એ મનમાં છે ને અંદર ઉતારી દેવાનું, વિચારમાં અંદર. એટલે પ્રભુ રામપરસ કૃષ્ણની ગોપી થાય અને એ વિચારો એમને ઉતારી દીધા. અને એ સ્ત્રીયણતા એમનામાં એવું કહેવાય છે કે એમના શરીરમાં એટલું બધું પરિવર્તન આવી ગયું ને કે એમનામાં એટલું ટોટાલિટીથી એ કૃષ્ણની ગોપી બન્યા ને એવો શણગાર સજી સ્ત્રીનો, તો એ આખું સ્ત્રીનું પરિવર્તન આવી ગયું, સ્ત્રીયણતા આવી ગઈ એમનામાં ખાલી વિચારવાથી. એમના શરીરના બધા અંગો વધી ગયા, એમના સ્તન, આખું સ્ત્રીયણતામાં એવું કહેવાય છે કે જે માસિક ધર્મના સ્ત્રી ઉત્પન્ન થાય ને એ પણ એમને આવવા લાગ્યું. એટલે એ ટોટલી ખાલી વિચારવાથી એ સ્ત્રી થઈ ગયા. અને પછી એમને પાછું વળવા માટે સ્ત્રીયણતામાંથી ઘણા બધા વર્ષો લાગ્યા, પછી એ પાછા આવી શકે. એટલે મારું કહેવાનો મતલબ છે કે જેવું આપણા મગજમાં કોઈ નાખી દે ને અને એવું આપણે વિચારીએ એટલે આપણું શરીર છે ને એ વિચારને લઈ અને એ રીતે આપણા મગજમાં ઉતરી જાય. એટલે હું ભુવાજીઓને ખૂબ નમન કરું છું અને ખૂબ કરુણાવશ અને હું દયાવશ કહું છું કે ખરેખર કોઈ શ્રદ્ધાથી આપની ત્યાં આવે તો એને જેવી જરૂરિયાત હોય, જેવા ટાઈપનું શ્રદ્ધાળુ હોય, જેવું વ્યક્તિ હોય, જેવું તમારું એનું જેવું કામ હોય. દાખલા તરીકે કે હવે કોઈ એમ કહે કે મારો કુંડાળામાં પગ પડ્યો છે, આપણું નથી ચાર રસ્તાઓ હતા અને એમાં પેલું કુંડાળું કરી અને વિધિ કરી હોય, કોઈ લીંબુ ને કંઈ મૂક્યું હોય, દીવો કર્યો હોય કે કોઈ ટુસકું કર્યું હોય, હવે એને એવું કહી દીધું હોય કે એને એવું જોઈ લીધું હોય કે અમારો પગ કુંડાળામાં પડ્યો અને રવિવાર કે મંગળવાર કે જે કવાર હોય તો મારો પગ પડવાથી મને આ બીમારી થઈ ગઈ, મને તાવ આવી ગયો, મગજમાં વહેમ ઘૂસી ગયું. હવે પ્રભુજી એ વહેમ છે ને એવું ઘૂસી જાય ને, કારણ કે આપણું અચેતન મન છે ને, આપણા ત્રણ તલના મન છે, ચેતન મન, આચેતન મન ને સમૂહ ચેતન મન, કોન્શિયસ માઇન્ડ, અનકોન્શિયસ માઇન્ડ ને સબકોન્શિયસ માઇન્ડ. એટલે હવે જો એ વાત અચેતનમાં ઉતરી જાય ને, એટલે આપણું શરીર છે ને એ રીતે રિએક્ટ કરે, મગજમાં જો ફસાઈ જાય તો. એટલે પછી એને એ ડૉક્ટર છે ને લાખો રૂપિયાની દવા કરે ને, તો એ દવા ઇન્જેક્શનથી એને ના મટે.
આવતીકાલે શ્રીજીની આરતી
પછી એને કોઈ ભુવા ભોપા જોડે લઈ જાય, કોઈ મારા ભુવા જોડે આવે કે કોઈ બીજા જોડે જાય, જે એની શ્રદ્ધા હોય ત્યાં.
આવતીકાલે શ્રીજીને પધરાવી
પછી એના ભુવામાં હાથ મૂકી અને એમ કે જા,
જગદીશભાઈ પટેલ અને આવતીકાલે
હું માતા તારી રક્ષા કરીશ અને હું તને મટાડી દઈશ.
5મા નંબર
એટલે પછી એનો
અતુલભાઈ, વસંતભાઈ અને નટુભાઈ.
જો વિશ્વાસ હોય ને એ દેવી ઉપર ને ભુવા ઉપર અને દેવતા ઉપર, એટલે એની શ્રદ્ધાથી છે ને પ્રભુજી પેલું જે મગજમાં જે કુંડાળામાં પગ પડવાથી જે મારા શરીરમાં
આવતીકાલની આરતીના 2222.
આ જે વસ્તુ ઉતરી ગઈ, તાવ આવતો હોય કે એને કોઈ બીજી બીમારી થતી હોય કે એના મગજમાં એના વિચારો, એનું મગજ ભમતું હોય, તો પછી એની શ્રદ્ધામાં ઉતરી જાય. એટલે પછી એનું તરત એ શરીર છે ને એનું એ અનકોન્શિયસ માઇન્ડમાંથી
2300,
એ છે ને એ વસ્તુ તરત નીકળી જાય.
21, 2521, 2525.
એટલે પછી એ બોડી પોઝિટિવ રિએક્ટ કરવા માંડે, સારું સારું રિએક્ટ કરવા માંડે અને એને વસ્તુ મટી જાય.
વાહ ભાઈ વાહ. બોલો ભાઈ, 2601 રૂપિયો. વાહ ભાઈ વાહ.
એટલે ઘણીવાર
2601 રૂપિયો શ્રીજીની આરતીના 2601.
ભુવા પણ આવું કામ કરી જાય છે.
બોલો.
પછી કોઈને એવી કોઈ બીમારી હોય કે ભુવાના વશમાં ના હોય,
2601.
કે સપોઝ કોઈને સાપ કરડ્યો અને હોમાંથી છે ને 90% સાપ ઝેરી નથી હોતા. અમુક વૈજ્ઞાનિકો એવું કહે છે કે અમુક સાપ જ ઝેરી હોય, 2-5%.
હવે સાપ કરડ્યો હોય એટલે પહેલાં ઝારફૂંડ કરતા આમ, એટલે કે ભાઈ આ મટી ગયું. પણ હવે એ જમાનો નથી. હવે જો ખરેખર એવું કંઈ સાપ કે એવું કરડ્યું હોય તો એને પછી એને તરત એને દવાખાને મોકલવો, એની દવા કરાવવી, તો એનો જીવ બચી જાય. ઘણા અમુક મેં અમુક કિસ્સાઓ જોયેલા છે કે વ્યક્તિ આવી પછી આવી અંધશ્રદ્ધાથી એમનો જીવ ગુમાવી દેતા હોય. એટલે કોઈ વ્યક્તિને એવું કહેવાય છે કે એને બીજી પણ એવી કોઈ બીમારી હોય ને દવાની જરૂર હોય તો પછી એને દવાખાને મોકલવો. અને એમ લાગે કે ના, આ ભુવાથી મટે એવું છે, એના વિચારોમાંથી આ ભુવાજી આ માતાજીની શ્રદ્ધાથી આમાં નીકળે એવું છે, તો ભુવો એ કામ કરી જાય એની શ્રદ્ધા હોય તો. પણ એનો દુરુપયોગ ના કરવો.
યુવક મંડળ દ્વારા વિનામૂલ્યે નાટક ચલાવવામાં આવશે.
એના જોડે પછી
દરેક બાળકોને વિનંતી, ગરબાના ટાઈમમાં ગરબા, જે બાળકો ગરબા
કે ભાઈ મારે આ વિધિ કરવી પડશે ને આ વિધિ કરવી પડશે,
દરેકને ગરબાના માટે નમ્ર વિનંતી.
એ ગરીબને લૂંટવું નહીં. એ ભયમાં હોય અને એને એવું કામ હોય અને ડરતું હોય એટલે તમારા શરણે થઈ જાય, પણ એનો દુરુપયોગ ના કરવો. ખરેખર જો પરમાત્માએ ભગવાને જો તમને અસ્તિત્વ આ પદવી આપી હોય તો એની શ્રદ્ધા હોય તો કેવું કે ભાઈ આ જે અમારું આ દેવાસ્થાન છે અને અમારી આ દેવની જે છબી હોય કે જે મૂર્તિ હોય કે એની પહેલી હોય, તને જે ફાવે તું ત્યાં પ્રસાદ ચડાવી દે, ફુલાર ચડાવી દે, તારે જે મૂકવું હોય એ તું મૂકી દે. તો એની શ્રદ્ધાથી એ મૂકશે ને માગ્યા વગર, તો લક્ષ્મી પણ હશે ને, એ સુરીલી લક્ષ્મી હશે, એ લક્ષ્મી તમને ફળશે. નથી કે સૂરી અને અસુરી, જો અસુરી આવે ને તો પ્રભુ ના ફળે. પછી એ આપણને પાછળ છે ને એ આપણને પચે નહીં. મેં તો ઘણા કિસ્સા એવા જોયેલા છે કે પછી એમાં બહુ વેઠવું પડે, એનું વેગળવું પડે, એ ધન આપણને ના સજે. એટલે હકનું લેજો, હકનું આવશે ને તો વાંધો નહીં આવે ને. એ મારો પ્રભુ ને પરમાત્મા અને શક્તિઓ તમારી રક્ષા કરશે અને તમે સાચી ચાલશો ને તો પણ તમારું જીવન સુખી થશે અને તમારા અંદર એ શક્તિઓ જાગૃત થશે, જો સચ્ચાઈથી હેડશો તો. બસ પ્રભુ, હું દરેક ભુવાને નથી કહેતો, આ તો મારી અંગત સમજ છે, એની હું સમજ આપું છું દરેકને જગાવવા માટે, અને એ મારું ધર્મ છે. સત્યના સહારે ચાલવું, સાચું બોલવું. કોઈના મનમાં ખોટું લાગ્યું હોય તો માફ કરજો. હું વ્યક્તિગત આ વાત નથી કરતો અને હું વ્યક્તિગત કોઈને આ વાત ઈશારો કરીને નથી બોલતો. હું તો જે મારા અંદર જે ઉતર્યું છે અને મારી જે સમજમાં આવ્યું છે એ હું દરેકને સમજાવવા માગું છું અને આમાંથી ઉપર ઉઠવા માગું છું. દરેકના ભીતર બેઠા પરમાત્માને મારા પ્રણામ, મારા પ્રણામ સ્વીકાર કરશો. દરેકને મારા રામ રામ. જય ભગવાન, જય ઓશો, જય દેવી, જય મોમાય દેવી.